જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર વાર્ષિક પરીક્ષા એટલે કે ધોરણ 11ની વિકાસ પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ જે અગત્યના દાખલાઓ સાથે છે એ આપેલ છે. એના નામાના મૂળ તત્વોના વિભાગ ડીના પ્રકરણ 10 એટલે કે ભાગ 1ના પ્રકરણ 10ના દાખલાઓ ઉપર આ વિડીયોની અંદર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ ડી ભાગ 1 પ્રકરણ 10, જેની અંદર તમને કીધું છે કે નીચેની બાકીઓ ઉપરથી રમેશનું 31/3/24ના રોજ કાચું સરવૈયું તૈયાર કરો. અહીં તમને મિત્રો ખાતાના નામ આપેલા છે અને રકમ આપેલી છે. તમે બે રીતથી છે ઉપયોગ કરી શકો. એક છે એ ઊભા ફોર્મેટનો ઉપયોગ કરી શકો અને એક ઉધાર જમાનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે જોતા જઈશું મિત્રો લાઇનમાં. તો વાહનનું ખાતું એની ઉધાર બાકી હોય એટલે ઉધારમાં 17,000, રોકડ એની પણ ઉધાર બાકી હોય એટલે ઉધારમાં 4,000. પછી છે મૂડી, મૂડીની જમા બાકી હોય મિત્રો 40,000, ખરીદ ઉધાર બાકી હોય 29,000, જાહેરાત ખર્ચ એની પણ ઉધાર બાકી હોય એટલે ઉધારમાં 3,000, લેણી હુંડીનું ખાતું એની પણ ઉધાર બાકી એટલે ઉધારમાં 18,000, શરૂઆતના સ્ટોકનું ખાતું એની પણ ઉધાર બાકી એટલે 11,500, ફર્નિચર એની પણ ઉધાર બાકી એટલે 3,500. પછી છે બેંક ઓવરડ્રાફ્ટ, તો બેંક ઓવરડ્રાફ્ટની જમા બાકી 10,000, પગાર ઉધાર બાકી 12,000, વેચાણ પરત એની પણ ઉધાર બાકી 2,000, ખરીદ પરત એની જમા બાકી 2,000, પસ્તીના વેચાણનું ખાતું એની પણ જમા બાકી 500, દેવી હુંડીનું ખાતું એની પણ જમા બાકી 9,000, વેચાણ ખાતું એની એ જમા બાકી 35,000 અને લીધેલી લોનનું ખાતું એની પણ જમા બાકી 3,500 રૂપિયા. તો એ વસ્તુ થઈ જાય પછી તમારે બેયનો શું કરી નાખવાનો ટોટલ. તો બંને બાજુ 1 લાખ 1 લાખ તમને મળશે એટલે આપણું પાકું સરવૈયું મળે છે. ઓકે મિત્રો, બીજો દાખલો.
એમાં પણ તમારે કાચું સરવૈયું તૈયાર કરવાનું છે. હું નામ બોલતો જાઉં છું અને કઈ ખાતી છે ખાતાની બાકી એ પણ તમને કહીશ. વ્યવસ્થિત ખરીદીનું ખાતું, તો ખરીદીનું ખાતાની ઉધાર બાકી 24,400. પછી છે બેંક સિલક, એની એ ઉધાર બાકી 5,200. પછી છે દેવું, દેવુંની જમા બાકી આવશે 12,000. મજૂરી ખાતું ઉધાર બાકી 16,000. લેણું ઉધાર બાકી 18,000. સામાન્ય અનામત જમા બાકી 4,000. કોમ્પ્યુટરનું ખાતું ઉધાર બાકી 18,000. દેવી હુંડી જમા બાકી 5,000. ભાડું અને કર ઉધાર બાકી 13,100. સ્ટેશનરી ખર્ચ ઉધાર બાકી 1,900. મૂડી જમા બાકી 25,600. ડૂબેલા લેણાનું ખાતું ઉધાર બાકી 1,200. ઘસારા ફંડનું ખાતું જમા બાકી 5,200, સોરી 5,000. શેરમાં રોકાણનું ખાતું ઉધાર બાકી 6,700. વેચાણ જમા બાકી 43,500 અને લેણી હુંડી ઉધાર બાકી 5,000. ઉધારનો અને જમાનો સરવાળો કરશો એટલે આવશે 95,100. ત્રીજો દાખલો છે. ત્રીજા દાખલામાં મિત્રો એક વસ્તુ યાદ રાખજો કે એની અંદર રોકાણોની રકમ અને વેચાણની રકમ છે એ ખોટી લખેલી છે. એટલે કે રોકાણો 20,000 છે એ આપણે 10,000 કરવાના છે અને વેચાણ છે એ 30,000 છે એ આપણે 40,000 કરવાનું છે. બરાબર. વિભાની લોનનું વ્યાજ, તો વિભાની લોનની બાકી આવશે મિત્રો જમા 12,000, ઉપાડ આવશે ઉધાર 3,000, આપેલ વટાવ ઉધાર 800, માલ પરત ઉધાર, તો માલ પરત ઉધાર આવે જમા, મકાનનું ખાતું ઉધાર, શકમંદ લેણા અનામતનું ખાતું જમા 3,500, રોકાણના વ્યાજનું ખાતું જમા 2,000, લેણી હુંડી ઉધાર 4,500, મળેલ વટાવ જમા 500, માલ પરત જમા એટલે ઉધારમાં આવશે 1,700, રોકડનું બાકી ઉધાર 5,000, જાહેરાત ખર્ચ ઉધાર 3,000, ખરીદી 16,000, રોકાણો મેં તમને કીધું કે એ લોકોએ તમને જે 20,000 આપ્યા છે, પણ આપણે 10,000 લેવાના છે. વેચાણ 30,000, જે 30 નથી લેવાનું, 40,000 લેવાનું છે. અને દેવી હુંડી જમા 4,500. બંનેનો ટોટલ કરશો એટલે 64,000 64,000 આવશે. ચોથા દાખલાની અંદર પણ કાચું સરવૈયું તૈયાર કરવાનું છે મિત્રો. તો પહેલી વસ્તુ છે પટ્ટે રાખેલ મકાનનું ખાતું ઉધાર 18,000, રોકડ અને બેંક ઉધાર 18,000, મૂડી તો જમામાં આવશે 23,000, ખરીદ ખાતું ઉધાર આવશે 38,000, માલ પરત ઉધાર એ જમામાં આવશે 3,000, ઉપાડ ઉપર વ્યાજ ઉધાર 1,500, માલ પરત જમા એ ઉધાર 2,000, લેણી હુંડી એ ઉધાર 6,000, વેચાણ ખાતું જમામાં વેચાણ ખાતું 42,000, વેપાર ખર્ચ ઉધાર 8,000, જાહેર થાપણનું ખાતું જમામાં 10,000, ટેલિફોન ડિપોઝિટ જમામાં 2,000, ઉમેદવારનું પ્રીમિયમ જમામાં 6,000, ચૂકવવાના બાકી ખર્ચ એની ઉધાર બાકી આવશે 4,500, મળવાની બાકી આવક એની જમા બાકી 4,000 અને દેવી હુંડી જમા 6,000. બધાયનો ટોટલ 96,000 96,000. ઓકે મિત્રો, પાંચમા દાખલાની અંદર શરૂઆતનો સ્ટોક ઉધારમાં 3,000, ફર્નિચર ઉધારમાં 7,000, માલ પરત માલ ખાતું ઉધારમાં 16,200, ઉપાડ ખાતું ઉધાર 2,200, માલ પરત ઉધાર 2,550, લેણાનું ખાતું ઉધાર 15,750, ઓફિસ ખર્ચ ઉધાર 9,800, યંત્રો ઉધાર 20,000, મૂડી તો જમામાં આવશે 30,500, દેવાનું ખાતું જમામાં 1,250, માલ ખાતું જમા એ જમામાં 24,000, ધંધાકીય આવકનું ખાતું જમામાં 3,000, માલ પરત જમામાં 1,250, ડેડ સ્ટોક એની ઉધાર બાકી હોય એટલે ઉધારમાં 2,000, હાથ ઉપર રોકડ 1,500 ઉધારમાં અને બેંક ઓવરડ્રાફ્ટ ખાતું 20,000 જમામાં. બરાબર મિત્રો, બધાયનો ટોટલ કરશો એટલે 80,000 80,000 આવશે.
છઠ્ઠા દાખલાની અંદર સૌ પ્રથમ છે મૂડી, તો મૂડીની જમા બાજુ 30,000, સ્ટોક એની ઉધાર બાકી એટલે ઉધારમાં 7,000, પગાર ઉધાર બાકી ઉધારમાં 14,000, દેવાદારો ઉધાર બાકી 10,000, રોકાણો ઉધાર બાકી 26,000, રોકડ ઉધાર બાકી 4,500, મિલકતો ઉધાર બાકી 6,500, લેણી હુંડી ઉધાર બાકી 2,000, વેચાણ જમા બાકી 60,000, લેણદારો જમા બાકી 10,000, ઉમેદવારનું પ્રીમિયમ જમા બાકી 8,000, ધર્માદો ઉધાર બાકી 3,000, ડિવિડન્ડ જમા બાકી 2,000, ફર્નિચર ઉધાર બાકી 15,000, ખરીદી ઉધાર બાકી 24,000 અને દેવી હુંડી જમા બાકી 2,000. અને બંને બાજુનો ટોટલ કરશો એટલે 1,12,000, 1,12,000 મળશે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે નામાના મૂળ તત્વો વાર્ષિક પરીક્ષા 2025ના વિભાગ ડીના ભાગ 1ના ચેપ્ટર 10ના દાખલા ઉપર. આ જ રીતે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.